નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh news સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર પાસે નેશનલ હાઈવે નંબર છપ્પન પર ભારજ નદીનો બ્રિજ તૂટી પડ્યો. વડોદરા છોટાઉદેપુર મધ્યપ્રદેશને જોડતા હાઈવે પર અવરજવર માટે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો. મળતી માહિતી અનુસાર છોટાઉદેપુર જિલ્લામાં સતત વરસાદથી સુખી ડેમની સપાટી એકસો સુડતાલીસ પોઈન્ટ પંદર મીટરે પહોંચી હતી. રૂલ લેવલ મેન્ટેન કરવા માટે છ ગેટ પંચોતેર સેન્ટીમીટર ખોલી અને પંદર હજાર ક્યુસેક પાણી ભારજ નદીમાં છોડવામાં આવ્યું. ભારજ નદીમાં પાણી છોડાતા સિહોદ પાસે નેશનલ હાઈવે છપ્પન પરનો સિહોદ ખાતે ભારજ નદીનો પુલ ગતરોજ સાંજે લગભગ સાત વાગ્યાના અરસા બ્રિજ તૂટી ગયો. વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક અવરજવર માટે બોડેલીથી પાવી જેતપુર અને પાવી જેતપુરથી બોડેલી વૈકલ્પિક રૂટ તરીકે વનકુટીર, રંગલી ચોકડી, મોડાસર ચોકડી અવરજવર કરી શકાશે. Bureau report, Karjan Sandesh news, Vadodara.